નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં નવરાત્રિનો ઉત્સવ શરૂ થઈ ગયો છે અને તેની સાથે સાથે કેટલાક ભાગોમાં વરસાદ પણ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પડ્યો છે, જેમાં સાઉથ ગુજરાતમાં ડાંગ જિલ્લો આગળ છે. આ ઉપરાંત સુરતમાં અને સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં પણ કેટલીક જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં છૂટા છવાયા સ્થળે ઝાપટા પડ્યા છે, જ્યારે કચ્છ જિલ્લો સૂકો છે અને ત્યાં ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. છેલ્લા 24 કલાકની અંદર ડાંગ જિલ્લાના આહવામાં લગભગ 4.5 ઇંચ વરસાદ પડી ગયો છે. આ ઉપરાંત ડાંગના સુબીર અને વઘઈમાં 1.34થી 1.50 વરસાદ પડ્યો છે. વલસાડના કપરાડા, દાહોદના ફતેપુરા, વલસાડના ધરમપુર અને પારડીમાં 0.30થી 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તેવી જ રીતે ડેડિયાપાડા, વ્યારા, નાંદોદ, સુરત શહેર, ગણદેવી, બારડોલીમાં પણ કેટલીક જગ્યાએ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના ડેટા પ્રમાણે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું વિદાય લે તે માટે અનુકૂળ સ્થિતિ છે. આગામી દિવસોમાં ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, દિલ્હી અને જમ્મુ કાશ્મીરમાંથી પણ ચોમાસું વિદાય લેશે. હાલમાં ઉત્તર પ્રદેશ પર સમુદ્રની સપાટીથી 1.5 કિમીની ઊંચાઈ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. બંગાળની ખાડી પર એક લો પ્રેશર એરિયા રચાય તેવી શક્યતા છે. આગળ જતા તે ડિપ્રેશનમાં ફેરવાઈ શકાય છે. આ સિસ્ટમના કારણે પશ્ચિમ બંગાળમાં કોલકાતા અને બીજા વિસ્તારોમાં અતિશય ભારે વરસાદ પડ્યો છે. 26 અને 27 સપ્ટેમ્બરે ઓડિશા અને આંધ્રપ્રદેશમાં પણ છૂટાછવાયા સ્થળે અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. 27 સપ્ટેમ્બરે ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડવાની આગાહી છે. 28 સપ્ટેમ્બરની વાત કરીએ તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ પડી શકે છે. તો 29 સપ્ટેમ્બરે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આ દરમિયાન અમદાવાદ અને પડોશના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ રહેશે અને કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. વરસાદના આંકડા દર્શાવે છે કે ગુજરાતમાં સરેરાશની તુલનામાં 110% વરસાદ વધુ પડી ગયો છે. કચ્છમાં સૌથી વધારે 133% વરસાદ થયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 96% વરસાદ પડ્યો છે. એટલે કે સૌરાષ્ટ્રમાં 4% વરસાદની ઘટ છે અને ચોમાસાની જ વિદાય શરૂ થઈ ગઈ છે. ઉત્તર ગુજરાતમાં 120%ની આસપાસ વરસાદ પડી ગયો છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં 113% અને સાઉથ ગુજરાતમાં 115% વરસાદ નોંધાયો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.